टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
જબ કોઈ બાત બિગડ જાય, જબ કોઈ મુશ્કેલ પડ જાય. આ ગીત જો હું તમને કોઈકને ડેડિકેટ કરવાનું કહું તો તમે કોને કરશો? કદાચ તમારા પાર્ટનરને કે પછી કોઈ એવા વ્યક્તિને જે તમારા લાઈફમાં સૌથી ઇમ્પોર્ટન્ટ સ્થાન ધરાવતું હોય. આ વાત આજે એટલા માટે કરી રહી છું કેમ કે જેની સાથે સાત જન્મો સુધી સાથે રહેવાના વચન આપ્યા હતા તે જ વચનનો અહીં સત્યાનાશ થઈ ગયો છે. જી હા, એક પત્નીએ તેના પતિની જ હત્યા કરી દીધી અને કારણ પણ ખૂબ જ ચોંકાવનારું હતું. નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. જ્યારે લગ્નના સંબંધમાં કોઈ વ્યક્તિ જોડાય છે ત્યારે તેને ખબર જ હોય છે કે સુખ, દુઃખ, ખુશી, ઝઘડા આ બધી જ વસ્તુ આવવાની છે અને ઘર હોય એટલે ચાર વાસણ ખખડે પણ ખરા, નોર્મલ છે ને? પતિ પત્ની વચ્ચે પણ નાના મોટા ઝઘડા થતા જ રહેતા હોય, પણ આ ઝઘડાઓથી પરેશાન થઈને શું કોઈ વ્યક્તિ પોતાના જ પાર્ટનરની હત્યા કરી શકે? આજની કહાની છે બનાસકાંઠા જિલ્લાની, જ્યાં સાત ભવ સાથે રહેવાનું વચન આપનાર પત્ની જ પતિની હત્યારી બની. અને ચોંકાવનારું તો એ હતું કે આ પત્નીએ પહેલા હત્યા કરી અને પછી તેને આત્મહત્યા બતાવવાનો પણ પ્રયાસ કર્યો. ચાલો શરૂથી શરૂ કરીએ. તો બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં આવેલા બસ્સુ ગામ, જ્યાં એક ખેતરમાં શ્રાવણ ઠાકોર નામનો વ્યક્તિ ભાગ્યા તરીકે કામ કરતો હતો. અગિયાર ડિસેમ્બરના રોજ તેને ગળે ટૂંપો ખાધેલ હાલતમાં મૃતદેહ મળી આવ્યો, જેને લઈને પોલીસને આ બાબતે જાણ કરવામાં આવી. પોલીસ આ ઘટના સ્થળે પહોંચી અને તપાસ કરી. સાથે જ શ્રવણના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. તેની પત્ની રેખા ઠાકોરની પૂછપરછ કરી તો તેને કહ્યું કે સાહેબ, મારા પતિએ આપઘાત કરી લીધો હતો, મને નથી ખબર કે તેમણે કેમ આવું પગલું ભર્યું. જે બાદ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી. અહીંયા રેખાના સ્ટેટમેન્ટ બાદ તેને થયું કે તે બચી જશે, પરંતુ તેને એ નહોતું દેખાતું જે મુસીબત તેના પર આવવાની હતી, કેમ કે મૃતદેહના પોસ્ટમોર્ટમ દરમિયાન પોસ્ટમોર્ટમમાં શ્રવણ ઠાકોરના માથાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મળી આવ્યા હતા, જે બાદ તેને ગળે ટૂંપો આપીને તેનું મોત નિપજાવ્યું હોવાનું પણ સામે આવ્યું. આ કારણ સામે આવતા જ પોલીસે લોકલ પોલીસ, એલસીબી અને પેરોલ ફ્લો સ્કોડની અલગ અલગ સાત ટીમો બનાવીને હત્યારાને ઝડપી પાડવા માટે કામે લાગી હતી અને પંદર દિવસની તપાસના અંતે આખરે પોલીસ હત્યારા સુધી પહોંચી. પરંતુ જે હકીકત સામે આવી હતી તે પોલીસ માટે પણ ચોંકાવનારી હતી, કેમ કે હત્યારું બીજું કોઈ નહીં પણ તેની પત્ની જ હતી, જેને સાથે જીવવા મરવાના વચનો આપ્યા હતા. તે પત્ની જ પોતાના પતિની હત્યારી નીકળી. પણ હવે સવાલ એ હતો કે આખરે કયા કારણોસર તેને આ હત્યા કરી હતી? તો પોલીસ પૂછપરછમાં ભાંગી પડેલી પત્ની રેખા ઠાકોરે ઘર કંકાસના કારણે પોતાના પતિની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી.
તેની પત્નીએ કહ્યું કે રોજ રોજના ઘર કંકાસથી હું કંટાળી ગઈ હતી અને એટલે જ મેં મારા પતિ શ્રવણ ઠાકોરની માથાના ભાગે પહેલા દાંતરડાથી વાર કર્યો અને જ્યારે તેઓ અર્ધ બેભાન થઈ ગયા ત્યારે ખાટલાની દોરી વડે ગળે ટૂંપો આપીને આ હત્યાને અંજામ આપ્યો હતો. જે બાદ પોલીસે પત્નીની હાલ તો ધરપકડ કરી લીધી અને તેના રિમાન્ડ માટેની કાર્યવાહી પણ હાથ ધરી છે. એટલે મહત્વનું એ છે કે રોજિંદા ઘર કંકાસનો કરુણ અંજામ આવ્યો અને જેમાં આખરે પતિએ પોતાનો જીવ ખોવાનો વારો આવ્યો તો પત્નીને જેલમાં જવાનો. તો અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.